હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ફિઝિકલ એજ્યુકેશન વિભાગમાં એમપી એડ કોર્સના પ્રવેશ મુદ્દે વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થીઓએ કુલપતિ કાર્યાલય ખાતે રજૂઆત કરી હતી. પ્રવેશ નીતિ મુજબ નેવું ટકા બેઠકો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે અને દસ ટકા બેઠકો બહારના વિદ્યાર્થીઓ માટે નિર્ધારિત છે. વિદ્યાર્થીઓનો આરોપ છે કે વર્તમાન પ્રવેશ યાદીમાં આ નિયમનું ઉલ્લંઘન થયું છે. નેવું ટકા બહારના અને માત્ર દસ ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે. આના કારણે ચાલીસ જેટલા સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. રજિસ્ટ્રાર રોહિત દેસાઈએ વિદ્યાર્થીઓની રજૂઆત સ્વીકારી છે. તેમણે જણાવ્યું છે કે પ્રવેશ યાદીમાં ખામીઓ જણાઈ છે. નવી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે, જેમાં નેવું પોઈન્ટ દસના ગુણોત્તરનું પાલન કરવામાં આવશે. રજિસ્ટ્રારે વધુમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હશે તો કાઉન્સિલ પાસેથી વર્તમાન ચાલીસ સીટોમાં ચાલીસ ટકા વધારો માંગવામાં આવશે. ડીન અને ફિઝિકલ ડાયરેક્ટર સાથે ચર્ચા ચાલી રહી છે. આજે જ આ મામલે કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.